હરખાઈ મારો બેટો અહીંયા તો પૈસા લઈ ગયો તો હાલવા આવતો ને મહિનાના વધારે લઈ ગયો. અત્યારે પૈસા છે ને મારો કોઈ હાલા જેવા નથી. ઉપર તારા પૈસા આલો છો તો અમે વિરોધ કરવા આવે છે, તો લાઈટ ની પૈસાનું કોમ દેવું છે. અથવા તો આજે ઘરે બેઠો હોય ને તો તારો ઝડવો પડો છે. ના લે તો પૈસા હલાય જ નહીં કોઈને.
મારો બધો સંદુડો સાયના ભીતરમાં આવ્યો. આ કાથરા પડ્યા છે, કશું રાખ્યું નહીં ને લોહી પી જાય રહ્યો. પૈસા પૈસા, અરે પૈસા આલ્યો હતા. મારો બધો ચો આવે છે દાડો ઉગતે પેલ પૈસા પૈસા. ભલ્યો કાળ મોટો બીજ છે.
હરખાઈ,
વાત બીજી નહીં કરવું હોય, ફોહરા નીકળો.
એટલે આજે એવું છે કે પોસરા હેડ્યો હતો ને,
ઓય તમારે આઈડિયા કરી છે.
જો આમ ચીડે થઈને આવું ને તો તમે ત્યાં જોતા નહીં ચડતા.
એ ગોટા નહીં, પૈસા માગેલો છે કોઈ નહીં, તું મારો ધણી બીજો કોઈ.
તાર રાખો તો વિરોધ છે, પૈસા માગવું એ
એટલે આલ્યો ના તને તો તું તો તારા ખાલી પૈસા લીધા એ જ મારી ભૂલ છે.
તો શું કેમ લેવા આવ્યો તો ભૂલ હોય તો
એટલે આ કાતરા પડ્યા છે, કશું રાશો નહીં, એડાય ખાઈ ગયા.
એને જોવાનું હતું એ તો આલા તો હવ લેવા આવે.
અરે સંદુડા, તારા હોદના પૈસા આલ્યો રહ્યો છે તારે.
એ હોજમાં હવે કોઈ ના ચાલે, પૈસા લીધા કરે સમજી લેવા ના હાલે. આ બેઠો
અરે સંદુડા, તો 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 કેમ આવો છે?
એવો નથી હાલે તાર લેવા છે.
એટલે આલે તો તો તને હું હોદનો વાયદો કરો.
હેલો બાબા થોડા ઘાટા ઘાટા છે, મનમાં નથી હાલવાનું તો
તાર તાર પૈસા તો માગે છે, ઉડો કોઈ આમ ગમમાં તો ઘરે આવ.
એ ગમે તે રૂલ કે ગમે તે કરી મારા પૈસા તો વ્યાજ.
આ સંદુડા તો આમ વિચાર કરી હોદના આલો છો.
એટલે આ વિચાર કરી કરીને તો અઢી જિંદગી જતી રહી.
તારી અડધી તો જિંદગી જતી રહી. કોઈ તો મોહણી દાઈશ તો હારી પછી દાઈશ.
અરે મારો બેટો હરખો તો હરખો. તારે શું જોવાનું થયું?
તો
મારે બોટીને તો ખરી રાખું પૈસા હાલ બીજી વાત છોડ.
પૈસા તો આલ્યો તારે તને મોચે ના પાડું, તરત કાળામાંથી કાઢી ના લઉં.
તરત ને તરત એ કરજામાં કાઢી ના ગમે એ કાઢી ના તરત પૈસા મારે જોવે છે.
હેડ હું આવું તને આજે.
તને શું જીવતો જીવતો હું માણી નાખવા આવું?
અલ્યા ભમરા એવું ચમ બોલે છે?
તારે કે મને ઉપાડ શું કરતો ઉપાડીને
તો તારી આવું તો બીજું શું કરું?
મારા ઘરે મારો ખટાવ નહીં. ના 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 મારો ખટાવ તો છે, તારો ખટાવ નથી.
હા એમ ફાટકી થાય મુકો તારો ખટાવ નહીં
એ તો આ સોમનારી વળી જાય.
તો દાખો વળી ગયેલો છે ને.
એ તમારા કારણે એક તો બધા હાલ આ હેડી હેડીને તો કેડી થાય છે હવે.
એ સંદુદી, એક રીહના સ્થળે એક વાત કરો.
હા બોલો.
આ બાજરી ફોહરા નીકળો છો આટક બીજું રાખીને આવ્યો બાજરી મોટો મળ્યા છે, ખાસું કૂટો છું.
હા આ કેમ આવતું હશે?
એટલે આ બાજરી કાલ હું ચલાવવા આવતો હતો, ચો તાપ પડતો તો નેટ કરી આવ્યો તો
એટલે આખી જિંદગી તડકે જ બેઠી છે, તાર તો રૂપિયા થોડા કર્યા છે.
તો મને કાલ શી ખબર ને ચાર અંદર લાવત ખબર પડત.
પેલા પૈસા ચાર બસ આવું
એટલે પૈસા હું તને આલ્યો તા ચેક અટક બીજું આવ્યું ને તો પૈસા પૈસા પેલો રાઈસ પર પૈસા મળી
તું ખાસ છે હાસ વધારે કે ચાર આલીશ
હોદના આલ્યું હાથસો વધારે કરું છું ફાઈનલ.
ફાઈનલ. ના આલ્યા લીધા તો આ ઘર ખાલી કરે છે, રહેવા આવતો રહીશ હું.
સંતુજી તારા શોખ
એટલે મારી છોકરી મને મારવો છે?
એટલે એમ તાર બીજું હોય કોણ છે એને શોખન ખુશ ખેતી
મારી છોકરીને બીજી ગમે એની ખા.
તો થાય મારે હક થાય, મારે પૈસા ના આલવા પડે. હે બીજું હોય કોણ છે શોખન ખુ?
હા
અમે પૈસા હોદના તો પૈસા આલવાના છે ને અમે.
તો ફાઇનલ હોત ના આવતી જો અત્યારે હાલમાં જવું રહેશે બારે હોતો પાછો એને હેરીશ.
હા સારું. હે સદુદી સદ કેમ દાવ
હા, એટલે તમને કહેશે પરું તારે તો તમને થોડું કહેશે, ગમે તે શું વાત આવે તો.
ચમ કે છે પર એટલે સમાજ બીજી નહીં.
એટલે હરખાઈ તારા જીવતાની સમાધિ આલાવી છે.
આ તો તું કહેતો નહીં એટલે હો ઓય ન તો ઓય ન કોક ને સમાજી લીવે ને તો
એ તો અમારે ગોમ જવું છે ખાસું વળી ગમે એ તો ફરવા જાય છે, શું કરે બેઠા બેઠા. એ સમાધિ તો લેવી છે, લેશે ને કોઈને પણ તું હોદના પૈસા તૈયાર રાખજે, ના ખમું નહીં આવે પાછું સંબંધ બગડી જશે.
હો હો સારું લ્યો આવજો.
હા
હો મારો પેલો પૈસા એટલે થાય કન આવશે ના ઉગડો આમ થાતા એમ એટલો મોસો છૂટતો હમણે તો મને કેવો હરમી છે. પૈસા સારું થઈને તો કુવામાં પડે એવો છે. આ તો કે થાવ તું મારું બેટો નક્કી મારે પૈસા ના લેવા પડે. કેવો સાયરો એમ એમ થતા એક બાજુ તો સ્ટીરિંગ કમી ગઈ છે લાગે. મારો બેટો પૈસા તો છે ને હારો તો પૈસા લોપી રહ્યા છે. હા આઈડિયા પરખો છે ને લાકડે મોકડો વળગાડો પરખાને એવો ભરાવું એવો ભરાવું સંદુડા માસ ખબરાવું. હવે પરખો છે છે પરખો આ વગર તો રહેશે નહીં. પરખાને ફોન નહીં ને ફોન કરો. પરખો ના આવે તો ઘરે તો પરખાને આ તો ગમે એમ કરી સદુડાને પરખાને વટડાવા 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 એવો હળગાવું. આપણું કામ થઈ ગયું. આઈડિયા તો બરસાડી.
હા બેટા, હાલવા તો એવા ખડે એવા ખડે છે, લેવા આવે તો નોંધ મોટા કરે છે. ઓ સારી પરખાઈ
સંતુજી, તમારી તો આમાં ના આમાં જિંદગી જાતી રહેવાની છે.
જાતી રહેવાની નહીં, જાતી રહી છે. પૈસા લેવા વાળા લઈ જાય, હાલતા નથી.
હવે એ તો ક્યાંથી તમને હાલવા આવે હોમે તો
ચમ આમાં નહીં પણ ધક્કા મારી ના કર્યા, જિંદગી એની જતી રહી છે.
આવી રહ્યા છો. હવે તો ધક્કા તો શું મારે,
આખા ગામમાં પૈસા આલ્યા છે, કોઈ ધબાકો કરતું નહીં.
તમે તો આખા મરી ગયેલા છો ને ધક્કા શું મારે?
ચમ પરખાઈ મરી જેલા લાગે છે તમને?
બવડમ બળ જુએ સંદુજી,
અમારે આ તો હે જેટલું બોલશે ભાઈ હમાતું નહીં.
તેમાં તો કહો છો ને કે તમારે પૈસા તો આબા કાઠા પડશે.
પણ પરખાઈ બળ તો ઘણું છે, પણ તમને ખબર ના પડે. પૈસા આલે ને તો ફોન ઘટાડવા પડે ને પેલા ના હાલે.
હવે સંદુજી તમે કહો છો કે બળ ઘણું છે, ક્યાંક નહીં તમે ઢેક છોડવા જાઓ ને તોય તમે પડો ઠા
હા હા, પણ ટેક મારે છોડવાની આવતી જ નહીં. હું તો ફોન પૈસા ઘટાવું છું.
હમી તમને વાગશે, ઈ નહીં વાગે.
એ વાત તમે હાજી કરી પરખી, પણ શું કે પૈસા હાલે ને તો ફોન લેવા પડે, હરિયાળી મેળ ના આવે.
સંદુજી જોર તો આમ તો તમારે મારું બેટું ઘણું છે, પણ આમ થોડાક હમણાં ગળી જાય એવા નથી લાગતા.
હા હા, એ તો પણ આમાં કેવું છે ખબર, બહારથી કરે છે, અંદર તો જોર તો એનું જ છે.
અને પાછું એક મારું બેટું થાય હું ઘણા પૈસા ના હારા અને ઘણા રાખવાય નહીં પૈસા કોઈ કન.
શું એટલે આ તારી પૈસા તો જોવા જ તો રાજા.
પૈસાની મારી બેટી ચિંતા પાછી ઘણી થાય, ગમે તેવો માણસ હોય ને તો ડૂબળો પડી જાય પાછો.
એ વાત તમે હાજી કરી પરખે હો, ચિંતા થાય.
આમાં આમાં ઘણાને લોહી સુકાઈ જાય છે પૈસામાં પૈસામાં.
હવે પણ લેવા તો પડશે ને, આલ્યા છે એટલે
હવે એમ જ કરશે તાર મળશે ને કે નહીં મળે કોઈ પાછું.
એ તો હવે લે છે. તમે શું કેમ હેડ્યા છો?
પછી અમે હમણાં આમ જાવું છે ખેતર હમ.
હારું તો અમારે થાય છે મોડું બહાર જ આવું છે.
એ સારું જોતા આ તો શીખમણ અલગ.
એ હાસે ના તો
અરે બીજું તો કોઈ નહીં સંદુજી, પૈસા લાવતા લાવતા મોહણીયા ભેળા થવાના છે, ખોટા ખોટા ખાઈ તૂટી જવાના.
ઓહો ટીબી આ એ હડી ગયો. એ પરખે,
આ મારું ઓછું નળિયા ખુરચિયા તાચી રહ્યું હોય. જા રેડું તાર પરખાઈ એ પરખાઈ ત્યાં ગુડાતા નથી તાપના. હવે જાવું તો પડશે ડોહલા કર, નકર મારું ઓછું હાર્યું હેડવાય નહીં જે કોઈ દાડો પાપ.
આ એ કોકની ચિંતામાં ચિંતામાં હડી ગયા. આ તો એવો ભરાવું હમણાં તો સંતુડાને મીનવો. એટલે પરખી તમે હેડી કો છો?
હેડવાના જ છે ને, અમે થોડા તો મરી ગયેલા છે ના હેડો.
હે
હા લે શું જોવો છો તમે ત્યાં?
અલ્યા મને વાત મળી છે ત્યાંમાં પૂછું છું કે પોલીસ વાળે તને માર્યો તો હેરતો.
અલ્યા વોક વગર મને પોલીસ વાળા મારે?
અલ્યા મને વાત કેવી મળી છે
કોણ કહેતું તમને પોલીસ વાળા માર્યો છે?
કે યાર થાક મેસીના લાડવા પહોંચ્યા કે પરખીને એવા.
અલ્યા શરમ કરો શરમ, મારા હાથો ખોડા દેવા નથી જાતો
ઓ બેસ હું વાત કરો તને.
મારા ઓછા બસ.
તો સંદુડો હમણાં મને ભેગો છે હતો.
સંદુડો ઈ તો ઈ દાયરું.
ઓય ઈ મને વાત કરતો હતો, મને કે છે પરખીને ડોશી નક્કી કરી.
અલ્યા ડોશી બાપા ત્યાં પૂછણું લાશ્યું નથી, શું ડોશી નક્કી કરી
વાત તો હવે પછી ઉલે ઉલે કરી કે એ પૂછણું નાખ્યું ને એટલે પરખી ડોશી લઈને જતા.
બોલો? અલ્યા આટલી ઉંમરે જતો રહેશે બારી બારી ડોશી લઈ
આ કીધું હીરો કોસો આટલો બધો ચમ ઉલડે છે
ઉલડું તો પડે ને, વાત એવી છે ને.
કને કે ડોશી લઈને જતા કે ક્યાંક ગામમાં જતા કે પરખીની ગડી જાય
આ ફતે સંદુડે કીધું
ઓય અને ગડી રહ્યા છે કે પરખીને તો એવા કે પોલીસ વાળા લાઈન કે એવા માર્યા એવા માર્યા કને કે એડીએ નહીં કહેતો. તેવા હું તને આમ જોતો હતો, મુકો કેટલો માર્યો.
મારો ઓળશ્યો આ રે એક નંબરનો કાગડો છે હાડિયો.
તો આવું મને કીધું અને આખા ગામમાં ઢોલ વગાડીને કહેતો છે કે પરખી ડોશી લઈને જતા રહ્યા, ડોશી લઈને જતા રહ્યા.
તો તો હમણાં અહીંયા સંદુજીની વાત હેડો હમણે તો તરખે તમને ઈ કહેવા આવ્યો છે ને.
ઈરું કેવા આવ્યો તને બીજું શું કહેતો ખબર છે કે ગામમાં પોસ્ટ જણાને ભેગા કરવા છે અને પરખીને કે નાચ બારી કાઢવા છે.
આવો નલાયક છે સંદુડો.
ઓય આવું મને હોય કે અત્યારે તમે કિંજો તને થચો છે ચેક
મને તો ધચો તો
તાર મને હીરો કેવા આવ્યો
હવે તો એને હેડવાના હાલત નથી રહ્યા, ઘરે પડ્યા રહેતા હોય તાપના અને આ બીજાના હલાડા કરે ખોટા.
તો મોરો કે તું મોન તો ને મકો પરખી આવું ના કરે. મન કે હમ ખાતો હતો કે માર ડોશી ના હમ.
આવો નલાયક છે મારો ઓળશો.
ઓય
તો તો હમણાં સંદુદીની વાત હમણાં ભીટકા જ છે ખેડા.
હે પરખી તમે અત્યારે ક્યાં ઈડ્યા છો?
એટલે બોર ચાલુ કરવા જતો હતો
બોર તો પેલો ચાલુ કરશે પર આખા ગામમાં ઠઠેડો પીટાઈને હમણાં સાવા સાવા કરશે પરા.
તો તો હવે બોર ચાલુ કરવા જ નથી જતો, પણ હવે બોર ચાલુ હું સંદુડા ન કરું.
હા ચમ સંદુડા બોર ચાલુ કેટલું
અરે ફતેહ સાવું કરે એમ તરત પોતાના થોડાક મોર ખોખરા કરું ને
એ હાથ પગ ભાગ દે પડો ના કે પાછો આખા ગામમાં ઠેઠડો પીટાવશે, સાવા સાવા કરશે પરા. ને પરખી એક વાત કરું, મોન હતો સંદુડાને ચાકો પોસણાને પૈસા આલી પચાસ હજાર રૂપિયા ખર્ચો થશે પછી પહોંચીને જૂના કટકી ગયા મેલ્યા કે પડો.
કરો.
ગોમ મોયતા સાવા કરે ને તને.
એ વાત તમે એટલે સંદુદી હાથી કરી.
સંતુથી ક્યાં સોસમાં આવી ગયા?
એટલે હવે સંદુડા વાજે હરખાઈ મારે ધપન કરાવવા મળી છે.
ઘરા જ મળે ને આવું આવી વાતો કરે તો આબરૂ ને શું રે?
અને ઓલા વાળું થાય કે ગોદામ પૈસા હોય ને કે મોય હાથ ખા લઈ નહીં બારી બાર કરવું એમ તો હવે આ તમે સારું કર્યું કીધું પર ને કે આ ફતે આજે
હા, એટલે ગોમમાં તને સાવો સાવો આ તો હું તો જોવા મળ્યો ત્યાં અમુક પછી કેટલા માર્યા.
આબરૂ ના રે ને મારી ફૂડું તો
આબરૂ ના રે ને આવી આવું વાતો કરે આટલી ઉંમરે.
સારું હેડો હવે પાણી હું એના વાળું હો.
સારું લ્યો, મેળ આવી ગયો છે. એક કોકરે બે પક્ષી, સંદુડા પૈસા નહીં હાલવા પડે. આરે બોર્ડ ને ચાલુ કરે, આપણે બાજરી પી છે છે અને વંચમાં સડાયા છે. પેલા પૈસા લેવા ફૂકી ગયેલી ખારીશ ને આ તો ઓમ ઓમ હેડશે, ઓમ ઓમ પોચે એક્શન જબર છે ને પોચે પોચે શોખ પરખી મારતા. મારી બેટી આઈડિયા તો પણ મને ચીવી ફીટ છે ને, એક કોકરે બે પક્ષી. એક બીજી વાત, સંદુડો હોય હશે તાર હોય મોઢે થવા આવશે ને પરખી રાચો રાચ ઉપડાવશે પરો. આપણે તો કશું પરખી કહેશે ને કે હરખે આમ કીધું છે, આપણે મેળ આવી ગયો છે, મજા આવી ગઈ. નગારો ગયો, નગારો વગાડવા વાળો ગયો, બે બે ગયા છે, આપણે મેળ આવી ગયો.
મને તો મારી બેટી ખબર જ નથી કે સંદુડો આવો નુબરો છે, નકર તો એને હાથમાં ના તોડી નાખો. અને આ તો મારા બાપની શોખન, એટલે સંદુડાને ધોળા દાડા તારા ના આવડું ને તો મારું નામ પરખો નહીં.